જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો કાલે આપણે ઓલું પરમ દિવસે ગોરમટું ભરી આવ્યા હતા ને, ખામણું કરી નાખ્યું છે અને હવે આપણે ગમાણ કરવાની છે, બરાબર. તો ગમાણનું કામકાજ ચાલુ કર્યું છે. ઘરેથી આપણે ગાડું ભરી આવ્યા છીએ, ઈટું ને બેલા ને એવું બધું. તો કામ ચાલુ કરવી. જો આપણે ઈટું ભરી આવ્યા છે ગાડામાં, બેલાના ટુકડા છે, હેઠે મૂંઢડી છે, જે ઓલી પથ્થર આવે ને ગોળ કટિંગ કરેલા મૂંઢડી. અને ગોરમટું આપણે આ પલાળી દીધું હતું કમ્પ્લીટ, ગારો થઈ ગયો છે. થોડુંક પાણી નાખીને હવે જો ટીપણું અત્યારમાં ભરી લીધું છે. અને આ રીતે આપણે કાલે થોડુંક કામ કર્યું હતું આટલું. આ થાંભલાના બટકા છે નીચે, ત્રણ બટકા હતા એટલે કીધું મૂકી દેવી. અને એની ઉપર હવે ઈટું ને આ બેલા ને બધું પરસુરણ મૂકીને પછી હજી એક થાંભલો ઘરે પડ્યો છે. ઘેરે જે જૂની ગમાણ હતી ને એમાં આખો થાંભલો છે, એ થાંભલો ઉપર મૂકીને એની ઉપર પાછું ઓલી જે પાણાની ગોળ મૂંઢડી આવે ને, હું તમને બતાવું હમણાં, ગાડામાં નીચે છે, એ મૂકીને ચણી લેવાની છે ફર્સ્ટ ક્લાસ. એટલે ઘોડીઓ માટે લીમડો છે, આંબલી છે, સાયડાનો સાયડો, ને પછી ભલે મોજ કરે. તો હાલો પાછું મિત્રો કામ ચાલુ કરી દેવી. કામ કર્યું તો થોડુંક અને પાણી પાવું પડશે. હું છે માલ ચોટી જાય, એમાં થોડુંક થોડુંક પાણી નાખી દઈએ થાંભલામાં, એટલે માલ ચોટી જાય. નળી લાંબી કરી દઉં એટલે ખામણામાં ડાયરેક્ટ પાણી આવતું. આપણે બેરલ ભરી લીધું છે ને. માલ બનાવવાનું ચાલુ કરી દીધું છે. પાણી આવે છે.
જેમ જેમ જોઈને એમ આમાં આપણે માલ બનાવતા જાવ તાજે તાજો. જો, એક નંબર બન્યો છે હો. એક નંબર રગડો બન્યો છે. કામ ચાલુ.
જેને જોતો હોય એ લઈ જાય તમ તારે.
હા, રાખવો હોય આપણે આવશું. આવું બધું કામ ચાલુ કર્યું છે. કમાઈ કમાઈ ચડવાય ઘોડી માથે. એને આમાં જ પધરાવી દેવી આપણે, કામ સારું થાય. બીજે ક્યાં નાખવી? આમાં નળી મૂક બોલા. જો, વગર સુનાવડે હો, દેશી છે. આમાં સુનાવડા જરૂર ન પડે ને દેશીમાં. ગોરમટું રેતી પાણી, પણ આનું કામ થાય મજબૂત ફૂલ. વ્યવસ્થિત આમ કરી પેલા ખડકી દેવા, એટલે આપણે ઈટ બગાડે નહીં ને આધાર થઈ થઈ ગયું છે એક ધારું. હવે હે ને આપણે એમાં બેલાના ટુકડા ગોઠવી દેવાના છે સ્ટેપ બાય સ્ટેપ. જો હવે વ્યવસ્થિત રીતે અહીંયા તાર છે, થોડાક તારે આમ દબાઈ જાય, ચોંટાડવું પડશે. તાર દબાઈ જાય. એક નાનો ને એક મોટો, અને એ રીતના ટુકડો ગોઠવી દેવાનો છે. આ ટુકડા ટુકડો મૂકી નાનો ટુકડો.
તો મિત્રો, તો આપણે જોવા એટલું થઈ ગયું છે. ગમે થોડીક આમ વાંકા સૂકી થઈ છે અંદર ભાઈ. આમ લેવલ છે, ઉપર તો વ્યવસ્થિત લેવલ છે. આમ સેજ બેન્ડ માર્યો છે સેજ, આમ તો ભાઈ એટલું તો હાલે નોર્મલી. આપણે અહીંયા ક્યાં અને કાંઈ ઓલું કરવું છે ને ઘોડિયું માટે તો શું છે, વ્યવસ્થિત જો બેલા સણાઈ ગયા એકદમ પરફેક્ટ. હવે આની ઉપર આપણે ઘરે આખો પોલ પડ્યો છે, આમ ક્રેક થઈ ગયેલો છે, એ મૂકી દેવું. એની ઉપર પછી ઈટું ને આ જો મૂંડડી, હું તમને હમણાં કહેતો હતો ને, ગોળ પાણા હોય મૂંડડી. હવે આજે બપોર પડી ગયા છે એટલે હવે મહેમાન આવ્યા છે, એટલે આટલું આપણે વિરામ આપી દેવું. હવે જો બપોર પછી મેળ આવે તો બપોર પછી આપણે ગમે પૂરી કરી દેવું. થાંભલો અહીંયા ટ્રેક્ટર પાસે ઢવળી નાખવો પડશે, નકર પછી કાલે. તો બન્યા રહેજો નવા વ્લોગમાં. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પછી આપણે અહીં ઘોડિયું બાંધશું. આજ તો બધા અંદર શેડમાં બાંધેલા છે, મુહૂર્ત કરશું એટલે જો એને પછી નીણ ખાવાની મજા આવે, એટલે આ બધી આપણી મહેનત વસૂલ થઈ જાય. હાલો, જય માતાજી, જય શ્રી રામ.